નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, નવરાત્ર આવે એટલે આપણને માં દુર્ગાની યાદ આવે ને માં દુર્ગા માં દુર્ગા એટલે સર્વશક્તિમાન, બરાબર? તો જ્યારે માની આરાધનાનો સમય આવે ત્યારે આપણે ચોક્કસ શક્તિનો પરચો મળવો જ જોઈએ. અને જે વ્યક્તિ માં દુર્ગાની આરાધના આસોના નવરાત્રમાં કરે છે એને માં દુર્ગાનો પરચો એ ચોક્કસ મળે. અને મિત્રો, આ સમય છે ને આપણા કુળદેવીની આરાધના કરવાનો પણ કહેવાય. જો એમાં આપણે આ વસ્તુ કરી લઈએ છીએ તો ચોક્કસ આપણને સારામાં સારું પરિણામ પ્રાપ્ત થાય. પણ આપણે કરતા નથી, આપણે વાતો કરીએ છીએ, આપણે રાહ જોઈએ છીએ, બરાબર? મેં ઘણા લોકોને જોયા છે કે બાધા આખડી રાખે પછી ભૂલી જાય, પછી કંઈ કરતા જ નથી. હું તો ના કહું બાધા રાખવી જ નહીં જોઈએ, પણ રાખો છો તો પૂર્ણ કરો, બરાબર? હવે મા દુર્ગાની વાત કરીએ તો મા દુર્ગા નવરાત્રમાં તો એની શક્તિ વરસાવે છે. બ્રહ્માંડમાં ઊભી ઊભીમાં આપણે ઘણું બધું આપી જાય છે. તો આ સમયમાં ઘણા લોકો એવું વિચારે છે કે ભાઈ કરું તો કરું શું? તો આજે એકદમ નાનામાં નાનો માણસ એ કરી શકે એટલો સરસ ઉપાય બતાવું છું, બરાબર? આ નવરાત્રના નવ દિવસ રોજ એક ટુકડો ગોળ લાલ કપડામાં બાંધી ને માં દુર્ગાના મંદિરમાં ચડાવી આવો. નવ દિવસ આ ઉપાય કરી લો અને દસમે દિવસે ઘઉં ગોળમાંથી બનાવેલી સુખડી, લાડુ કે ઘઉંનો શીરો પાંચ નાની નાની કન્યાઓને જમાડી દો. શીરો આપી દો, પડિયામાં ભરીને આપી દેજો. તમારી તાકાત નથી જમાડવાની, કશો વાંધો નહીં. એક ખાલી નાના નાના પડિયામાં ભરી ઘઉંના લોટને ગોળમાંથી બનાવેલો શીરો ઘી નાખીને બનાવી ને પાંચ નાની કન્યાઓને આપી દીધો. પાંચ મુઠ્ઠી લોટમાંથી બની જશે આટલો શીરો, ખર્ચો કંઈ નહીં આવે. પણ આ ઉપાય કર્યા પછી આવનારું વર્ષ, આવનારો સમય તમને શું આપે છે એની નોંધ કરજો. અને આવતા વર્ષની દિવાળી પહેલાં પહેલાં, આવતા વર્ષના નોરતા પહેલાં તમારી આસ્થા આમાં દુર્ગા તરફ કેટલી વધી એનો હિસાબ હું આવતે વર્ષે માંગીશ, ત્યારે મને આપજો, બરાબર? અને મિત્રો, બહુ નિર્દોષ ઉપાય મેં આપ્યો છે, બહુ નાના માણસનું મોઢું જોઈને ઉપાય મેં બનાવ્યો છે, તમને આપ્યો છે, તો આની પર ધ્યાન આપજો. અને ચોક્કસ કહું, આટલા નાનકડા ઉપાયથી જીવનના તમામ રસ્તા ખુલી જશે. હવે ઘણા બધા વિચાર કરશે કે માં દુર્ગાને ગોળ લાલ કપડામાં, તો મિત્રો, તમારો પોતાનો વિચાર કરો કે ભાઈ તમારી પાસે કંઈ નથી, તમારો મિત્ર એક બળવાન છે. જેમ કૃષ્ણએ સુદામાને મદદ કરી મિત્ર તરીકે, તો આપણે બુધ, દુર્ગા, દુર્ગાની આપણી નબળાઈ આપણી કુંડળીમાં, આપણા જીવનમાં, તો આપણે સૂર્યને બુધની સાથે જોડો. ગોળ surya છે, લાલ કપડું surya છે, મા બુધ છે. બુધને આપણે માના શરણમાં સૂર્યને મૂક્યા અને આ સૂર્યની સહાય આપણી કુંડળીના બુધને મળે, આપણા જીવનના બુધને મળે, તો આપણી પ્રગતિ સો ટકા લખેલી છે. હવે ગોળનો ટુકડો બે રૂપિયાનો કોઈ પણ લઈ શકે. આ નવ દસ દિવસના નાનકડા ગોળના ટુકડાનું દાન તમારા જીવનમાં કેટલી મોટી પ્રગતિ લાવી શકે જે તમને આઈડિયા પણ નહીં આવે. તો મિત્રો, આવા નિર્દોષ ઉપાય આપણા જીવનને ઘણું બધું આપી જાય છે. આપણો સનાતન એટલો બધો ઊંચો છે અને ચોક્કસ આપણે એની સાથે જોડાઈને ચાલશું તો આપણા જીવનના તમામ દુઃખોનો નાશ આપણે જાતે કરી શકીએ છીએ. તો મિત્રો, આજનો વીડિયો તમારા સુધી નહીં રાખતા, લાઈક શેર કરો, પણ જેને જરૂર છે ત્યાં સુધી આ વીડિયો જરૂર પહોંચાડજો. તો યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.